નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Una શહેરમાં આવેલ વોર્ડ નંબર 9માં રામનગર ખારા વિસ્તારમાં ચોમાસા દરમિયાન રેલવેના નાળા નીચે પાણી ભરાતા રામનગર ખારા વિસ્તારના રહીશોને, લોકોને તેમજ વાહન ચાલકોને અવરજવર કરવા મુશ્કેલીઓ પડતી હોવાથી આ વિસ્તારના લોકોએ ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડને રજૂઆત કરતા ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને ખારા વિસ્તારમાં રેલવેના નાળા નીચે પાણી ભરાતા સ્થળની રૂબરૂ મુલાકાત લીધી અને ધારાસભ્યશ્રીએ તાત્કાલિક ધોરણે વોર્ડ નંબર 9ના નગરપાલિકાના સદસ્ય શ્રી ભોળુભાઈ રાઠોડનો સંપર્ક કરી સ્થળ પર રૂબરૂ બોલાવી અને તાત્કાલિક અસરથી પથ્થરના ટોળાના ટ્રેક્ટરો મંગાવી અને પાણી ભરાયેલા ખાબોચિયામાં પથ્થરો નાખી રસ્તાનું લેવલિંગ કર્યું, જેથી લોકોને અવરજવર કરવામાં થતી મુશ્કેલી દૂર થતાં આ વિસ્તારના લોકોએ, રાહદારીઓએ, અન્ય વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો અને રામનગર ખારા વિસ્તારના લોકોએ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડનો આભાર માન્યો. Bureau report, Madhu Bhaliya, Una.